રાજકોટ કમિશનર ઓફિસમાં અમે અત્યારે વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ એક કમલમાં લાવ્યા છીએ એ પ્રકારની સિસ્ટમ છે કે અમે અત્યાર સુધી એ છે કે અમે બે દિવસ મળીએ છીએ નાગરિકોને તો મળીએ પછી એનું એક ફોલો અપ સિસ્ટમ હોવી જોઈએ કે એન્ડ ટુ એન્ડ એ એક વ્યક્તિ જો મને મળે છે કોઈ પ્રશ્ન તો જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય એનો જવાબ સોલ્વ ઇન કોઈ પણ ફાઇનલ લઈને ઉપર આવીએ કે ઇટ કેન બી ડન ઇફ ઇટ કેન બી ડન લેટ ઇઝ ડૂ ઇટ જો એને નથી કરી શકતા તો એ કરજદારને અમે ફાઇનલ આન્સર આપી દઈએ કે કાયદાની મર્યાદામાં આ કામ નથી થાય એવું અથવા થશે તો આટલા દિવસ થશે એ સિસ્ટમને લાવવા માટે અમે આ એક લાવ્યા છે ઓનલાઈન પ્લેટફોર્મ આપણું અમે તૈયાર કર્યું છે મને મળવાવાળા દરેક દરેક મુલાકાતીનું હવે એક રજીસ્ટ્રેશન થશે એમના મોબાઈલમાં ઓટીપી જશે એમનો ફોટો પણ ત્યાં પાડવામાં આવશે પછી એમના તમામ ડોક્યુમેન્ટ્સ સ્કેન કરવામાં આવશે કે જે તમે રજૂઆત અને એ જેવું થશે ને રજીસ્ટર થશે એટલે એમને ક્યુઆર કોડ આપવામાં આવશે પ્રિન્ટ કરીને એ ક્યુઆર કોડ એમને પોતાની પાસે રાખવાનો છે અને અમારા અધિકારીઓને આ વિઝિટર બાબતમાં ક્યાંય પણ ફિલ્ડમાં હશે તો એમના મોબાઈલમાં નોટિફિકેશન આવશે કે તમારા લગત એક અરજદાર આવ્યા છે પાણીનું હશે તો અમારા વોટર વર્ક્સના જે તે વોર્ડના અધિકારીને મેસેજ જશે કે ભાઈ તમે આ વિઝિટરના આટલા ડોક્યુમેન્ટ છે ને આવો એ પૂછે છે તમે જવાબ આપો તો તેઓએ ત્યાંથી જવાબ ફિલ્ડમાંથી મોબાઈલમાં જ ફાઇલ કરવાનું રહેશે અને એને પાંચ ચેનલ અમે બનાવી છે એ એલોટ કરવાની રહેશે એટલે કે ગ્રીન ચેનલ તમારે ત્યાં પાણી આવવું જ જોઈએ આવ્યું નથી તમે ફરિયાદ કરી તો એ નથી પહોંચે કરવું તો પડે એવું જ છે તે ગ્રીન ચેનલ અને એના દિવસો નક્કી થશે યલો ચેનલ તો કમિશનર શ્રી સુધી આ કંઈક નિર્ણયમાં જવું પડશે તમે રોડ નવો માંગો છો મંજૂર થયું છે પણ હજી એને ટેન્ડર કરવું પ્રોસેસ કરવી પડશે જેમાં કમિશનર સુધી જશે કે નિર્ણય માટે જશે તો યલો ચેનલ રેડ ચેનલ લે આની માટે ગ્રાન્ટ જોશે તમે આખી કોઈ નવી સુવિધા માંગી રહ્યા છો કે જેની માટે જનરલ બોર્ડ સુધી જવું પડશે એના નિર્ણયો કરાવવા પડશે નીતિ વિષયક નિર્ણય લેવા પડશે કે આવું કરવું પણ વસ્તુ એ બધું રેડ ચેનલમાં રહેશે અમે એક ટેન્ટેટિવ ટાઈમિંગ દરેક ચેનલ નક્કી કરીશું પણ અમે અધિકારીને સામે ફ્રી અને આપીશું કે તમે કહો કે એને સોલ્વ કરવા માટે આ ત્રણ ચેનલ છે કે જેની અંદર સોલ્વ કરવા માટે આપ કહો પછી એને એક બ્લેક ચેનલ રહેશે કે ભાઈ જે નિર્ણય થઈ શકે એમ જ નથી હવે જે ડિમાન્ડ છે એમો ફાઇનલ નિર્ણય થઈ ચૂક્યો છે કે માની લો કે મેં તમને ટેક્સ બિલ આપ્યું છે અને તમારી ડિમાન્ડ એવી છે કે હું આનાથી દસ ટકા ટેક્સ ભરવા માગું છું વિચ ઇઝ નોટ લીગલી પોસિબલ અમારો કોઈ પોલિસી પણ નથી ને બની શકે એમ્પોર્ટન્ટ તો ઇટ વિલ બી ઇન બ્લેક ચેનલ દેટ મીન્સ કે આને આગળ અમે કંઈ નહીં કરી શકીએ ચેનલ કે વિચ મીન્સ કે જસ્ટ કમિશનર સાથે એક પર્સનલ મુલાકાત છે નથિંગ તો આવી ફાઇન ચેનલોમાં અમે એને ડિવાઈડ કરશું પ્લસ એનો ટાઈમ લિમિટ નક્કી થશે અને ટાઈમ લિમિટ નક્કી થયા બાદ અમે દર મહિને એનો રિવ્યૂ કરીશું જે રજૂમ રજૂઆત કરવા આવતા એ લોકો માટે પણ આ સેમ રહેશે કે બધા માટે આ સેમ છે એમાં એવું છે કે આપ જેવો મોબાઈલનો ઓટીપી આપશો ને અંદર બે એટલે જેટલું આ મોબાઈલ નંબરથી આપે કોર્પોરેશનમાં કમ્પ્લેઇન કરી હશે આજ સુધી રજૂઆતો કરી હશે એ બધી વસ્તુ મારા ડેશબોર્ડમાં આવી જશે બેઝિકલી એટલે જ્યારે આપ મને મળવા આવશો ઇફ યુ આર અ વિઝિટર તમે આટલું કરો ને એ એન્ટ્રી થાય એટલે જેવા તમે મને મળવા આવશો ને હું અહીંયા ત્યાં કરીશ ને મારું આ જે ડેશબોર્ડ છે એની અંદર આપની તમામ ડિટેલ આવી જશે આગળ કે મિસ્ટર એક્સવાય ઝેડ છે એમણે આટલી આટલી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે અધિકારીઓ આટલી આટલી વખત આ કર્યું છે આ વખતે આ કે છે અને આ ચેનલમાં એ બધું મારી સામે હશે પછી હું એના ઉપર એક ડિસિઝન લઈશ મારા ડેશબોર્ડમાં કે મારું એમ કેવું છે કે આ ગ્રીન ચેનલ છે ને આમને દસ દિવસમાં પાણી આવી જવું જોઈએ હું એ લખું તો ઇટ વિલ બી માય ફાઇનલ ડિસિઝન ઓન ધ વિઝિટ અને ઇટ વિલ બી ફોલોડ

ધ ડિસ્ટ્રિક્ટ હવે તો ઇમ્પ્રુવાઇઝ વિઝન આવ્યું છે ઇનફેક્ટ આઈ એમ સો હેપી કે જે અહીંયા બની છે સિસ્ટમ એમાં મને બહુ વધારે સંતોષ થયો છે કે ટેકનિકલ રીતે બહુ સારી સિસ્ટમ બને છે શહેરીજનોનું ડાયરેક્ટ પ્રશ્નવાતને મળી શકે તમે પણ ડાયરેક્ટ એમાં ઇનવોલ્વ થઈ રહ્યા છો આ કઈ રીતે ફાયદો હવે શહેરીજનોને કઈ રીતે અમારા અમે થ્રી લેયર અત્યારે બનાવ આ અમારું પહેલું લેયર થયું એક આખો થ્રી લેયર પ્રોગ્રામ અમે અત્યારે કરી રહ્યા છે બીજું લેયર આપણે 26 જાન્યુઆરી સુધીમાં આપણે એ ઇન્ટ્રોડ્યુસ કરીશું અને થર્ડ લેયર આવવાનું છે એને હજી એક મહિનો લાગશે ફર્સ્ટ લેયર વિઝિટર્સ જે કમિશનરને મળવા આવે છે તો મેં આપણે કીધું એમ કે નાગરિકોને એ ફાયદો થશે કે દેર બી વન સ્ટોપ સોલ્યુશન કે આવ્યા તો આપણે જે હશે ફાઇનલ નિર્ણય મળશે હવે અમે ચિઠ્ઠી લઈએ ફોર એક્ઝામ્પલ યુ કેમ વિથ ધીસ ચિઠ્ઠી હવે હું આની અંદર કોઈ લખું છું આ ચિઠ્ઠીનું કોઈ મોનિટરિંગ મિકેનિઝમ મારી પાસે છે જ નહીં પહેલું તો મારું દર મહિનાનું એક ડેશબોર્ડ ઉપરથી રિવ્યુ થશે રિપોર્ટ જનરેટ થશે ફોર એક્ઝામ્પલ માર્ચ મહિનામાં કમિશનને કેટલા મળ્યા તો કે ભાઈ આખા માર્ચ મહિનામાં હજાર લોકો મળ્યા તો હજારમાંથી કેટલા ગ્રીન ચેનલવાળા કેટલા કયા વોર્ડના કયા ડિપાર્ટમેન્ટના કેટલાના નિર્ણય થયા કેટલાના નથી થયા કેટલા પેન્ડિંગ છે વિચવિલ બી કન્ટિન્યુઅસલી રિવ્યુલ ઇઝ રિઝોલ